નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી ગયા છે. વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ સામાન્ય જે સ્થગિત કરી હતી એની અટકળોનો અંત હવે આવી ગયો છે. વધારે રાહ નહીં જોવી પડે. બિગ બ્રેકિંગ અપડેટની અંદર એવા સમાચાર છે કે વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ સામાન્ય ભરતી સામાજિક વિજ્ઞાન વિષય માટે ફાઇનલ મેરિટ લિસ્ટ બે એટલે કે રિવાઇઝડ ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રથમ રાઉન્ડ અને સાથે સાથે પ્રથમ રાઉન્ડના કટ ઓફ મેરિટની અંદર જે જે ઉમેદવારો આવતા હોય એમને કોલ લેટર પણ ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. આવા ઉમેદવારો પોતાના લોગિનની અંદરથી ઓનલાઈન કોલ લેટર છે એ ડાઉનલોડ કરી શકશે. મિત્રો, ફક્ત ને ફક્ત સામાજિક વિજ્ઞાન વિષય માટે revised final merit list website પર તમને હું બતાવું છું કેવી રીતે જોવાનું છે. પ્રથમ રાઉન્ડ પણ આવી ગયો છે અને કોલ લેટર પણ ડિક્લેર કરી દેવામાં આવ્યો છે. આપણને ક્વેશ્ચન થાય કે ફક્ત ને ફક્ત સામાજિક વિજ્ઞાન વિષય માટે જ કેમ કોલ લેટર ડાઉનલોડ કરવાની સૂચના આવી, એના માટે જ કેમ પ્રથમ રાઉન્ડ આવ્યો, રિવાઇઝડ ફાઇનલ મેરિટ લિસ્ટ છે એના માટે જ કેમ આવ્યું, આ જે બાબત છે એ. ત્યાર પછી જિલ્લા પસંદગી છે એ ફરીથી થશે, ડોક્યુમેન્ટ્સ ધ્યાનમાં રાખવાની બાબતો, આ તમામ જે ચર્ચા છે એ વિડીયોના અંતમાં જણાવીશ. સૌપ્રથમ વેબસાઇટ પર અગત્યની સૂચના મુકાઈ છે, પ્રથમ રાઉન્ડ વિશેની સૂચના એ જોઈ લઈએ. વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ પર સૌપ્રથમ બપોરે આ સૂચના મુકાઈ હતી. તો અગત્યના જે મુદ્દા છે એને આપણે ઝડપથી જોઈ લઈએ કે ઉમેદવારોને રૂબરૂ સુનાવણી અંગેની પ્રક્રિયા પૂર્ણ કરી તેનો વિગતવાર અહેવાલ છે પંદર નવ બે હજાર પચીસના રોજ ભરતી સમિતિને સોંપેલો હતો અને ભરતી સમિતિ સમિતિએ એ અહેવાલને ગ્રાહ્ય રાખવાનો પણ નિર્ણય કરેલ છે. હવે એ નિર્ણયના આધારે સુધારા વધારા સાથે ફક્ત સામાજિક વિજ્ઞાન વિષય છે એના સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી અને જિલ્લા પસંદગી માટેના જે કોલ લેટર છે એ આપણને ખબર છે કે મુકાઈ પણ ગયા છે. જ્યારે ભાષાઓ એટલે કે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત અને ગણિત વિજ્ઞાન વિષયના ઉમેદવારોને સુધારા વધારા સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી છે અને જિલ્લા પસંદગી માટેના કોલ લેટર છે હવે પછી તબક્કાવાર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. તો આ રીતની વેબસાઇટ પર સૂચના સૌપ્રથમ મુકાઈ હતી. ત્યાર પછી મિત્રો આ રીતનું વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ સામાન્ય જે છે એના માટે જિલ્લા પસંદગી માટેના જે કોલ લેટર છે, કટ ઓફ છે, મેરિટ એ આ રીતનું મુકાયું હતું. હવે એમાં આપણે અગત્યનું છે એ જ જોઈ લઈએ. કોલ લેટર છે એમાં આ જે કટ ઓફની અંદર આવતા ઉમેદવારો છે વેબસાઇટ પરથી પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી લેશે. આ ઉમેદવારોને છે બાવીસ નવ બે હજાર પચીસથી લઈ અને પચીસ નવ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ છે એ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. સામાજિક વિજ્ઞાન બિન અનામત એટલે ઓપનનો રાઉન્ડ છે મિત્રો બોતેર પોઈન્ટ એકસઠ ચોવીસે અટક્યું છે અને દિવ્યાંગતા જૂથ માટેના આ રીતના મેરિટ અટક્યા છે. એટલે આમાં એવું નથી કે કેટેગરીના ઉમેદવારોએ ન જવું, એટલે ઓપન કેટેગરીનો ઉમેદવાર એટલે બધા ઉમેદવાર આવી ગયા અંદર. ઓપન માટેનું જે મેરિટ છે એ અહીં મુકાયેલું છે. તો મેરિટની અંદર આવતા તમામ ઉમેદવારો પોતાનો કોલ લેટર છે ઓનલાઈન જોઈ લેવાનો રહેશે. હવે મિત્રો તમને અગત્યનો એક મુદ્દો એ નોટ કરાવી દઉં કે કેટેગરીના જે ઉમેદવાર છે એમને ઓપનની સીટ લેવી હોય તો કઈ રીતનો ક્રાઇટેરિયા રહેશે, કેમ કે ધોરણ એકથી પાંચની અંદર આ મુદ્દો બહુ હાઇલાઇટ થયો હતો. હવે આમાં તમને જણાવી દઉં કે ટેટના જે માર્ક્સ છે એ નેવ અથવા નેવ અપ જોઈશે, બરાબર? તો આ રીતનો એક મુદ્દો નોટ કરી લો. હવે આ સ્ત્રી પુરુષ બંને માટે ટેટ માર્ક્સ તો સરખા જ રહેશે, પરંતુ એજની જે મર્યાદા છે પુરુષ હશે તો એને પાંત્રીસ વર્ષ રાખેલી છે અને સ્ત્રી હશે તો એને ચાલીસ વર્ષ. તો આ પ્રમાણેની જે ઉંમર મર્યાદા છે બાંધેલી છે. આ રીતનું તો જો કેટેગરીનો ઉમેદવાર પોતાનો ક્રાઇટેરિયા ધરાવતો હશે તો એ ઓપનની સીટ લેવા માટે એલિજિબલ છે.
હવે સીધા મિત્રો વિદ્યાસહાયક ભરતીની વેબસાઇટ પર આવી જાઓ. ત્યાં તમે જુઓ તો અહીં કોલ લેટર માટેની જે સૂચના આપેલી છે એ મેં વાંચેલી છે અને બીજી અગત્યની જે પહેલી સૂચના વાંચી હતી એ અહીં આપેલી છે. તમારે અહીં લોગિન થઈ અને પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે. રિવાઇઝડ ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યાં મુકાયું છે આપણે જોવાનું છે. તો અહીં મેનુનું નિશાન આપ્યું છે, ત્યાં ક્લિક કરશો એટલે અહીં તમે જુઓ તો રિવાઇઝડ જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ અહીં આપી દીધેલું છે, તો ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં તમે જુઓ તો ડાઉનલોડનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક કરીને તમે ડાઉનલોડ કરી શકશો. તમારે એની સરખામણી કરવી હોય તો અહીં ફાઇનલ મેરિટ લિસ્ટ આપ્યું છે, એમાં તમે સામાજિક વિજ્ઞાનનું જે મેરિટ લિસ્ટ છે ફાઇનલ એ જોવાનું રહેશે. તમારો મેરિટ ક્રમ કેટલો ઘટ્યો છે, કેટલો આગળ આવ્યો છે. ત્યાર પછી રિવાઇઝડ ફાઇનલ મેરિટ લિસ્ટ છે, એની અંદર તમે ડાઉનલોડ પર જોઈ શકશો તમારો નંબર કેટલો આગળ અથવા પાછળ ગયો છે.
તો આ રીતે વેબસાઇટ પર બે પ્રકારની સૂચનાઓ મુકાઈ છે. બે પ્રકારની સૂચનાઓ આપણે જોઈ લીધી છે. સ્વાભાવિક છે કે આપણા મનમાં ક્વેશ્ચન થાય કે ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રથમ રાઉન્ડ ફક્ત એસએસ વિષય માટે જ કેમ આવે? તો મિત્રો, આપણને ખબર છે કે જે છ થી આઠના ઉમેદવારો છે ઘણા દિવસો રાહ જોઈ અને ત્યાર પછી વારંવાર રજૂઆતો પણ કરી છે અને એના લીધે થઈ મેરિટમાં સુધારા વધારા છે એસએસ વિષય માટે થઈ ગયા હશે, બીજા વિષય માટે કદાચ બાકી હશે, એના લીધે થઈ અને ફક્ત ને ફક્ત એસએસ વિષય માટે છે ફાઇનલ મેરિટ લિસ્ટ પ્રથમ રાઉન્ડ કોલ લેટર ડિક્લેર કર્યા હોય આવું આપણે માની શકીએ, કદાચ આવું હોઈ શકે છે. હવે આપણે જે જિલ્લા પસંદગી છે એના બાબતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે? તો કટ ઓફમાં વારો આવતો હોય તો તમારી કેટેગરી હોય કે પછી ઓપનમાં આવતા હોય છતાં પણ આપણો કોલ લેટર છે ડાઉનલોડ કરી લેવાનો છે. ડોક્યુમેન્ટ્સ છે તો કયા કયા ડોક્યુમેન્ટ્સ લાવવા? તો એક ઓરિજિનલ કોપી લઈ જવાની છે અને એક ઝેરોક્ષ કોપી છે પણ એ લઈ જવાની છે, સ્વપ્રમાણિત કરી. ગાંધીનગર છે તમારા ડોક્યુમેન્ટ્સ લઈ લેશે નહીં, ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેશે નહીં, ફક્ત ને ફક્ત ચકાસણી કરશે. જિલ્લાવાર કેટેગરીવાર જગ્યાઓનો છે ઝીણવટપૂર્વક અભ્યાસ આપણે ઘરે બેઠા જ કરી લેવાનો છે. અપડાઉનની સગવડ થાય, નજીકનો જિલ્લો હોય, બદલી માટે ઝડપથી મ્યુચ્યુઅલ ટ્રાન્સફર થાય કે અરસપરસનું જે ટ્રાન્સફર છે એ પણ ઝડપથી થાય, આવા જે ક્રાઇટેરિયા છે એ આપણે ઘરે જ ચકાસણી કરીને લઈ જવાના છે અને જિલ્લાને છે એ અગ્રતા ક્રમ આપીને જ જવાનો છે, એટલે ત્યાં જઈને આપણને મૂંઝવણ ન થાય. એટલે ચોક્કસ જિલ્લા પસંદગીનો ક્રમ છે એ આપણે ઘરે બેઠા જ આપીને જવાનું છે. હવે આપણને એમ થાય કે ડોક્યુમેન્ટ કયા કયા, તો વેબસાઇટ પર એનું લિસ્ટ આપેલું જ છે મિત્રો, એ લઈ જવાના છે. હવે બીજું અહીં શું હતું કે કોલ લેટર, ફોર્મ, સ્વીકાર કેન્દ્રની ફીની પહોંચ ને આ બધું છે એ વધારાનું છે, પણ આપણે સાથે રાખવું જરૂરી છે. જાતિ પ્રમાણપત્રની ખરાઈ માટેના જે ફોર્મ છે, પ્રમાણપત્રો છે, આ પણ લઈ જવાના રહેશે. એટલે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ જવાના છે, સાથે એક ઝેરોક્સ સ્વપ્રમાણિત નકલ લઈ જવાની છે. જિલ્લા પસંદગી પ્રક્રિયા કેવી રીતે થાય છે એ અગાઉ ઘણા બધા વિડીયોની અંદર મેં જણાવ્યું છે, છતાં પણ અહીં તમને કહી દઉં કે લાઇનમાં એ મોટો શેડ છે, ત્યાં આપણને ખબર છે ઊભા રાખે છે અને પચાસ પચાસનો લોટ છે બોલાવે છે, ખુરશીમાં બેસાડી દે છે, ક્રમાનુસાર બેસાડે છે અને પછી છે એ તમને હોલમાં લઈ જાય છે. ત્યાં પાણીની સુવિધા બધું વસ્તુ હોય છે, મોટું એનાઉન્સ કરતા હોય છે એ લોકો, એટલે કોઈ પણ ઉમેદવારને ખબર ન પડે એવી રીતે હોતું નથી. જનરલ ક્રમ મુજબ જ ઉમેદવારોને છે જિલ્લા પસંદગી માટે બોલાવે બોલાવે છે.
અને આ રીતનું છે, ચાર પાંચ ટેબલ હોય છે, અંદર જાઓ એટલે દરેક જગ્યાએ અલગ અલગ ડિગ્રી તપાસવા માટે અલગ અલગ ટેબલ I think હોય છે અને એ લોકો તમારી ડિગ્રી તપાસતા હોય છે. એની અંદર તમારે મેરિટની અંદર કોઈ ફેરફાર થાય છે તો એ લોકો એટ એ ટાઈમ મેરિટની અંદર ફેરફાર ચેન્જીસ કરે છે. એમાં પણ તમારો મેરિટ ક્રમ આગળ પાછળ થતો હોય તો એ પ્રમાણે એ લોકો મેરિટમાં વધારો ઘટાડો કરી અને તમને એ પ્રમાણે જિલ્લા પસંદગી કરાવે છે. એટલે ત્યાં પણ કોઈ ક્વેરી આવે તો મેરિટમાં વધઘટ એ લોકો કરતા હોય છે. લગભગ આવું મોસ્ટલી રેર કિસ્સામાં બનતું હોય છે કે મેરિટમાં વધઘટ થાય, લગભગ બનતું નથી, છતાં પણ ધ્યાનમાં આવે તો ત્યાં પછી એ પ્રમાણે જિલ્લા પસંદગી મળે છે. અહીં કોઈ પણ ડોક્યુમેન્ટ તમારે ખૂટતું હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે તમને જિલ્લા પસંદગી નહીં કરવા દે, આવું કરશે નહીં, જિલ્લા પસંદગી તમને કરવા દેશે. અને ડોક્યુમેન્ટ ખૂટતું હશે તો એના માટે ચોક્કસ તમને આરામથી સલાહ આપશે અને બિલકુલ સપોર્ટિવ સ્ટાફ હોય છે. એટલે આ બાબતે મેં ઘણા બધા વિડીયોની અંદર ચર્ચા કરી છે કે એકદમ સપોર્ટિવ સ્ટાફ હોય છે, તમને કંઈ ના નહીં પાડી દે સીધી કે આ રીતનું નહીં થાય, જાઓ પાછા લઈ જાઓ. તમને જિલ્લા પસંદગી કરવા દેશે, ડોક્યુમેન્ટ ખૂટતું હશે તો એના બાબતે તમને સ્પેશિયલ મસ્ત સૂચના આપશે, સલાહ આપશે, ટાઈમ પણ આપવામાં આવશે. તમારા ડોક્યુમેન્ટની ચકાસણી થઈ જાય એટલે પછી કમ્પ્યુટર આગળ લઈ જાય છે અને જે જે જગ્યાએ તમે બેસો છો ત્યાં તમને જિલ્લાની કેટલી જગ્યાઓ બાકી છે એ પણ દરેક સ્ટેજે તમને ડિસ્પ્લે થાય એ પ્રમાણેની જ ગોઠવણી કરેલી હોય છે. એટલે કમ્પ્યુટરવાળા ભાઈ પાસે આપણને કયો જિલ્લો પસંદ કરવાનો છે એને કહેવાનું હોય છે. જિલ્લાની જે યાદી છે ઉપર ડિસ્પ્લે કરવામાં આવતી હોય છે કે ઉપરની આટલી જગ્યા એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસની આટલી જગ્યાઓ છે, તમારી કેટેગરીની કઈ જગ્યા છે, તમારે કયો જિલ્લો લેવો છે લેવાનો છે, એના માટેનો પણ ટાઈમ આપવામાં આવે છે. એટલે તમને થોડો ઘણો ફોન કોલ્સ કે એ પ્રમાણેનો ટાઈમ પણ આપવામાં આવે છે. એટલે બિલકુલ નિશ્ચિત થઈ જાઓ, તમારો જિલ્લો પસંદ કરવાનો હોય એ તમારે કમ્પ્યુટરવાળા ભાઈને કહેવાનું હોય છે અને એ પછી તમને જિલ્લાનો ઓર્ડર પ્રિન્ટ કરીને આપી દે છે. આટલી સંપૂર્ણ પ્રોસેસ છે જિલ્લા પસંદગી માટેની. છતાં પણ તમને કોઈ ખ્યાલ ના આવે તો અગાઉ મેં ઘણા બધા વિડીયોની અંદર આ બાબતે ચર્ચા કરેલી છે, તો વિડીયોની કમેન્ટ બોક્સ મારો ઓપન જ છે ઓલવેઝ. બનતા પ્રયત્નો હું કરું છું કે તમારા તમામ પ્રશ્નોનું સમાધાન થઈ જાય. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. છ થી આઠ વિદ્યાસહાયક ભરતી, હવે જે ગણિત વિજ્ઞાન ભાષાઓના જે ફાઇનલ મેરિટ લિસ્ટ અને કોલ લેટરની જે માહિતી બાકી છે, અપડેટ બાકી છે, એ વન બાય વન હવે આવશે. વિદ્યાસહાયક ભરતીના A to Z videos, even પાતળી ભેદરેખાને લગતા તમામ વિડીયોઝ છે મારી ચેનલ પર મુકાયેલા છે. મારું પ્લેલિસ્ટ પણ બનાવેલું છે અલગથી વિદ્યાસહાયક ભરતીનું, તો એ પ્લેલિસ્ટની અંદર ઘણા બધા વિડીયો છે, ઇવન બસો જેટલા સમથિંગ વિડીયોઝ છે એ વિદ્યાસહાયક ભરતી વિશે મેં બનાવેલા છે. વેઇટિંગ રાઉન્ડ કેવી રીતે અપડેટ થાય છે, કેવી રીતે એની જગ્યાઓ ગણવામાં આવે છે, ક્યારથી કયા સમયગાળાની અંદર, આ બધી વસ્તુ છે એના વિડીયો મેં બનાવેલા છે. આ તમામ વિડીયોઝ છે મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે અને પ્લેલિસ્ટની અંદર વિદ્યાસહાયક ભરતીનું અલગ અલગથી પ્લેલિસ્ટ બનાવેલું છે, તો એના અંદર પણ વિગતવાર તમને વિડીયો મળી રહેશે. મારા વિડીયો ગમતા હોય તો પ્લીઝ તમે ચેનલને સબસ્ક્રાઇબ તો કરી જ લેજો અને સબસ્ક્રાઇબ કરતાની સાથે જ આ વિડીયોને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.